જય માતાજી, જય માં મોગલ. બધા મિત્રો કેમ છો? બધા મજા જ છીએ? તો આજ ફરીથી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આ બ્લોગ છે આપણો ત્રીજો બ્લોગ, એટલે કેમ કહેવાય, જે પહેલાં પેલા બ્લોગ બનાવી છે. અને એવું કે આ આપણો શું કહેવાય નવો નવો ફોન લીધો છે, એ ફોનનો ફર્સ્ટ બ્લોગ છે. અને પહેલાં બે બ્લોગ બનાવેલા છે, ભાઈના ફોનમાં બ્લોગ ઉતારેલા છે. હું તમને હમણાં થોડીક વારમાં શું કહેવાય મોબાઈલ દેખાડું કેવો છે કેવો નહીં. બાકી જોઈ ત્યારે ભાઈ હિસકા ખાય છે.
જય માતાજી, જય મા મોગલ. બેન અત્યારે છે નવો અત્યારે મોબાઈલ અત્યારે લીધો છે. બેનના રિએક્શન તમે જોવો મિત્રો, કેવા આવે એમ.
રિએક્શન કેવા? રિએક્શન તો કેવા આવે, સારા જ રિએક્શન આવે. કારણ કે ભાઈ અમે તે કેટલા દિવસ કહેતા હતા કે ફોન લેવો ફોન લેવો, તો ફાઇનલી આજ લઈ લીધો છે. સુખનો સૂરજ ઉગી ગયો. ભાઈએ કોમ્પ્યુટર લીધું, મેં કીધું મારે હમણાં ફોન લેવો છે, પણ ફાઇનલી આજ ફોન આવી ગયો છે. ને મારા માં જો અહીંયા ખાણ પલાળે ભેહું ને એવું હારું. જો ને
હા, જય માતાજી, જય માં મંગળ. માલ પાર્ટી તો કરવી જ પડે બેન. ને તું રાજી થઈ ગઈ કે?
રાજી તો થઈ જાય ને. હું કે મિત્રો રાજી થઈ જાય, નવો ફોન આવ્યો તો કોણ રાજી ન થાય.
તો સારું લે.
જો હું તમને ફોન બતાવું હમણાં, તો દેખાડો ઉપર. આ છે આપણો 5G mobile. કયો મોબાઈલ છે ખબર? તો આ છે આપણો ઓપ્પોનો મોબાઈલ, 5G Oppo, 5G Oppo mobile છે ને. આ ફોન આવેલો છે કદાચ 14,500. મને તો બહુ ખબર નથી, કારણ કે ભાઈ જોડાવા ગયો હતો એટલે ભાઈને જ ખબર હશે, એને જ પૂછી લે કેટલાનો છે ભાઈ.
14,500નો છે, પણ આપને મેળવો અત્યારે 1000 રૂપિયા ડિસ્કાઉન્ટ હતું એટલે 13,500માં પડ્યો હતો મોબાઈલ.
હા, એટલે હું કહેવાય રોકડે જોડાય ઓ મિત્રો, શું કહેવાય એટલે લાઈક તો બને જ છે, એટલે લાઈક તો કરી નાખજો.
રોકડે જોડાયો.
અને આ મોબાઈલ 14,500 નતો, પણ 1,000નો આમ શું કહેવાય ડિસ્કાઉન્ટ, એટલે 13,500માં પડેલો છે. 5G mobile ઓપ્પોનો છે. તો કંઈ નહીં, ત્યારે આવું બધું છે ને કન્ટિન્યુ બનાવે.
કોંગ્રેચ્યુલેશન લખતા હતા તો.
હા, ને એમ કે કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખતા જાજો મિત્રો. અત્યારે મારો ભાઈ ને મારા મા ગયા છે, શું કહેવાય મારા કાકાના ઓલે, કારણ કે એને ગામમાં ઘર છે ને અમે રહીએ છીએ વાડીઓમાં. તો મારો ભાઈ ને મારા મા ગયા છે વાડીએ ને મારા પપ્પા, સોરી, મારા ભાઈ ને મારા મા ગયા છે બે ગામમાં. અને હું અત્યારે એકલી છું. મારા પપ્પા ગયેલા છે બહાર ગામ, મહુવા ગયેલા છે. અને બાકી જો હું એકલી છું, કોઈ નથી, તો કોઈ નથી. અને હું કહે કોઈ નથી તો હું હિસકાનો લાભ લઈ લઉં, નહીં ત્યારે હું કહેવાય ઘરે હોય તો મારો વારો જ નથી આવતો હિસકા ખાવાનો. મારા પપ્પા હોય તો પહેલાં મારા પપ્પા બેઠી જાય, મારો ભાઈ બેઠી જાય. હવે મારો વારો આવ્યો છે, કોઈ નથી તો હું હિસકા ખાઈ લઉં. મિત્રો એ કે મારા પપ્પાથી મહુવાથી મારી ફ્રેન્ડ હતી એને મૂકીને અત્યારે આવી ગયા છીએ. અને જો આવતા હવે હિસકો લઈ લો, મને કે ઉતરી જાય મારે હિસકો ખાવો, તો ડાયરેક્ટ હિસકો લઈ લીધો છે. આમ હિસકો લઈ લીધો આવતા હવે જો હિસકો ખાવા માંડ્યા ને.
હિસકા માથે બેસીને બેન તો ઠાકોડો છે ને ઉતરી જશે.
એ વાત હાચી.
એમાં એ આટલો હિસકા માટે હું બેહું, કેમ કે હિસકો છે મારા ફેવરેટ છે. ને આજે આપણે નાની બેનને ફોન લઈ દીધો છે. હવે મેં કીધું કે વીડિયો બનાવો બેન, હવે જબરદસ્ત સારામાં સારા વીડિયો બનાવો ને હું ખાવ.
મારા પપ્પા હિસકો ખાય છે, મને કીધું ઉતરી જાય ને એટલે એને હિસકો દઈ દીધો છે, કામ કે બધા હિસકે બેઠે ને આવીને થાકી ગયા છે એટલે દીવાબત્તી કરીને ડાયરેક્ટ હિસકા પર બેસી ગયા. મારા મા ને મારો ભાઈ ગયો છે બે ગામમાં મારા કાકાને. તો કંઈ નહીં, ત્યાં તો કન્ટિન્યુ બિના રહી. તમને ન્યૂ લોકેશન બતાવવાનું છે. અમે ક્યાં આવી ગયા તમને ખબર છે? અમે નહીં પણ હું એકલા આવી ગઈ છે. અમારું ફેવરેટ લોકેશન, અમારું એટલે મારું ને મારા ભાઈનું ફેવરેટ લોકેશન એટલે કે મારું ધાબુ. જો અમારું ધાબુ, આ ધાબુ મારું ફેવરેટ લોકેશન કેમ છે તમને ખબર છે? કારણ કે આ ધાબા પર છે ને 5G network ફૂલ ફૂલ આવે, 5G network આવે, મજા આવે હોવાની. અને એમ કહેવાય કંઈ નહીં, હવે બપોર પછી છે ને અહીંયા ટાઈમ પાસ કરવાની બહુ મજા આવે, બેઠવાની મજા આવે. મારા મમ્મીને મારા પપ્પા જ્યારે શું કહેવાય ગા ને ભેંસને એવું દોવા ગયા, નહીં તો અહીંયા જ હોય, બહુ એટલે બહુ મજા આવે. હજી આમ જો આ પાછળ જે ખેતર છે ને, આ બધું ખેતર છે ને એ લીલું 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 થઈ જશે. ચોમાસું છે ને એટલે મસ્ત એટલે મસ્ત લીલું થઈ જશે. આમ પછીના જે બ્લોગમાં વરસાદ ને આવશે પછી હું તમને બતાવી કેવું લીલું થાય બ્લોગ, કેવું લીલું થાય ખેતર બતાવી જોજો. બાકી અત્યારે તો મારું ફેવરેટ લોકેશન જો આ બજારો મારું કહેવાય, આ મારો ડેલામાં જો બાકી એમ છે ને લીલું નકર મસ્ત એક નંબર લોકેશન. આ લોકેશન છે ને મારું ને ભાઈનું બેનું ફેવરેટ લોકેશન છે. જો મસ્ત સાફ થઈ ગયું ને. જો બાકી તમને પહેલી વખત બતાવેલું છે આ લોકેશન. મિત્રો કે લોકેશન તો મસ્ત છે પણ પવન એટલો આવે ને તો તમને મારો અવાજ નહીં આવતો. કેટલો પવન આવે ને વાળ બાળ બધા ઉડાડી નાખ્યા, એટલો પવન આવે છે અત્યારે. તો કે હમણાં વરસાદ આવ્યો હતો ને ત્યાં બધું એટલે બધું જ્યાં તમે ખેતર જુઓ ને એના બધું પાણી એટલે પાણી ભરાઈ ગયું હતું. મજા આવી ગઈ હતી વાત. હો જો ને એમાં મેં ફર્સ્ટ બ્લોગ નહોતો બતાવ્યું ને નહોતો બનાવ્યો, નહીં તો તમને બતાવત કેટલું પાણી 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 આમ જ્યાં જો ને પાણી પાણી હતું. અત્યારે જો બધું પાણી વીવી ગયું છે, જો બધું પાણી વીવી ગયું ના તો તમે જ્યાં નજર પૂકે ને ના બધે પાણી પાણી ભર્યું હતું. અત્યારે પવન એટલો આવે ને તમને મારો અવાજ નહીં આવતો હોય, એકલો પવનનો અવાજ હશે, માઇક બાઇક છે નહીં, નહીંતર અવાજ આવે.
અત્યારે મિત્રો છે ને આપણે બેનનો બ્લોગ મિત્રો આપણે હેન્ડલ કર્યો છે, કેમ કે આવડા મોબાઈલની અંદર મિત્રો પહેલાં વહેલા છે ને સ્ટાર્ટિંગ તો આપણે જાગૃતિ બેન જ કર્યું હતું, પણ નવો મોબાઈલ છે તો એ આપણે કાંઈ એટલો ફાવતો તો નથી. આ મોબાઈલ આપણો વાળો છે ને તો એ આપણે ફૂલેમ ફૂલ આપણે શું કહેવાય ટેવ આપણે પડી ગયો એટલે એ રીતના જ મિત્રો આપણે એંગલ આવી જાય. બાકી અત્યારે મિત્રો આપણે જાગૃતિ બેનનો આપણે બ્લોગ આપણે લીધો છે આજે હાથમાં. બાકી અત્યારે છે ને જો બ્લોગર છે ને ટમેટા મોલ રહે દેખો શું કે રે,
ટમેટા કટિંગ કરું જો તો નથી હું કરું. હું કે મિત્રો ભાઈ એનું પાવડું ઓછું રાખે, કેમ કે એવું કે મને મારો જ ફોન ફાવે, આ ફાવે પણ હું કે ભાઈ
આ ટમેટા મોળે છે તો આજ મિત્રો કંઈક બનવાનું મિત્રો ગમે કંઈક શિયાળું ભારું શું બને છે આજ?
કાંઈ નહીં, બને તો કોને ખબર, દાળ ભાત બનતા છે કદાચ. તો હું તો ખાલી મોળી દઉં છું, કટિંગ કરતો ખાલી વસ્તુ બધી.
દાળ ભાત બને છે એમ. ને અત્યારે છે ને તો મારા મા છે ને જો આવે છે ગા ધોઈને. અને તમને મિત્રો છે ને કંઈ નોટિસ કર્યું છે તો આપણે અત્યારે એસકે અત્યારે હું જે મિત્રો બેઠો છું ને આખો દિવસ મિત્રો વારો ન આપણો આવે, પણ અત્યારે મિત્રો આપણો વારો ઠેઠ આવ્યો છે અને એ પણ કેટલા વાગે તો 6:30. અને આપણી ગાડી જો મિત્રો આપણી બ્લેકબેરી કેમ પણ છે ને મસ્ત જો
કલાક નહીં, અડધી કલાક થઈ ખાઓ.
નવું કામકાજ એટલે કે છે ને બેને અત્યારે છે ને ખાવાનું બનાવી નાખ્યું છે, દાળ ભાત અથવા તો દાળ ઢોકળી કંઈક બનાવી નાખ્યું છે. ફૂલ ફેમિલી છે ને ધાબા પર ગઈ, હું તમને બતાવું ધાબા પર જઈને ફટાફટ બતાવી દઉં, કારણ કે આપણે ચાર્જર પાછું ઓછું છે. આજ નવો મોબાઈલ લીધો અને સવાર દિવસની લાઇટ વહી ગઈ એટલે કાંઈ લાઇટ આવી નથી, એટલે ચાર્જિંગ ઓછું છે ને ફટાફટ તમને ઉપર બતાવું. તો મિત્રો અત્યારે હું ધાબા પર આવી ગયા છીએ અને બધા ખાવા ખાય છે, નાસ્તો કરે છે.
બસ બસ
અને મેં કીધું હતું ને તમને કે બપોર પછી દિવસ હાથમાં ને એટલે બધા ધાબા પર આવી જાય, બધા એટલે બધા ફૂલ ફેમિલી ધાબા પર આવી ગઈ. આ જો મારા પપ્પાથી ચાલુ કરીએ.
નમસ્કાર નમસ્કાર. ધાબા માથે સુપર પવન આવે છે ને બેનને સરપ્રાઈઝ નવા ફોનની. ને ધાબા માથે તો બેઠા વારવા ને તારી બાન લાગે છે થોડી થોડી તીખ. તો મેં કીધું મસ્ત બેને બનાવી છે દાળ ઢોકળી, એક નંબર. એટલો બધો સ્વાદ આવ્યો કે ખાઈને ખૂબ સંતોષ થયો. ને આવીને આવી દાળ ઢોકળી બેનને કંઈ બનાવતી રહેતી ને અમને ખવડાવતી રહેતી.
હા તો ભાઈ હવે ભાઈને
એટલે બનાવવામાં પાછા હિરલબેને બનાવી એ તમને ખબર છે કે
હિરલ બેને બનાવી એટલે વખાણ કરું કે દાળ એક નંબર બની છે.
એવું છે.
એવું નહીં મિત્રો, કાલ મેં શાક બનાવ્યું હતું, બહુ બધા વખાણ કર્યા. મેં શાક બનાવ્યું, બેને તીખી કરી નાખી, મેં મસ્ત બનાવ્યું હતું શાક.
આવડા છે ને
ભાઈ તો કંઈક ગઈ.
આવડે આ જાગૃતિબેને ફોન લીધો ને એની ખુશીમાં દાળ ઢોકળા બધે તો ધાબાની ઉપર આવી જાય જમવા કામાં.
હા,
આ તો મારા માં ખાય છે.
હાલો બધા જમવા દાળ ઢોકળી.
હા
હિરલબેને બનાવી દાળ ઢોકળી ને અત્યારે દાળ ઢોકળી ખાવા જમવા બેસી જશે.
હા બેન જો શેરમાં આ ફેસ રિવેલ હતી, ફેસ રિવેલ પેલું વહેલું કા જો હું કે મિત્રો બેન દાળ ઢોકળી બનાવી છે ફૂલ ફેમિલી, તો અત્યારે જમી લઈ ફટાફટ. તો મિત્રો અત્યારે ખાઈ પીને બધા હું કઈ નીચે આવી ગયા છીએ. મારા પપ્પા ને ભાઈ બે ઉપર ફોન જોવે ને હું નીચે બે, કારણ કે ખાઈને બધા વાસણ ધોવાનું હતું. દીવાબત્તીને કરીને મેં દીવાબત્તીને એવું કરી નાખ્યું. ભાઈ ડાયરેક્ટ ઉપર બેસી ગયો, મારા પપ્પા ઉપર બેસી ગયા ને બાકી લાઇટ આવી ગઈ ને એટલે જો બધા વિડીયો ચાલુ કરી મૂકે. જો લાઇટ આવી ગઈ છે અત્યારે. આ જો એક કંઈક કોમ્પ્યુટરમાં ભાઈના વિડીયો હાલતા લાગે એમ લાગે છે મને. આ જો કોમ્પ્યુટરમાં ભાઈના વિડીયો હાલે ને લાઇટ આવી ગઈ ત્યાં જો ગીતને વગાડવાનું ચાલુ છે, ગીતને વગાડવાનું ચાલુ છે. ને બાકી અત્યારે શું કહેવાય, બહુ એટલે બહુ ગરમી થાય, કારણ કે રસોઈનો ઘરમાં બનતી એટલે પંખાનો કંઈ ચાલુ ન કરે. જો મારા માં રસોઈ બનાવે છે કાં
હા, રસોઈ બનાવું તો રોટલા પેલા કરી નાખ્યા ને હવે શાક નાખું છું રીંગણનું, શેકવાની શીંગોનું.
હિસકો ખાવો હિસકો લઈ દીધો નાના છોકરા જાવ. બાબા શાક કેવું બીનું હતું?
સુપર સુપર બુપર ટન સુપર
હું કે મારા પપ્પાને મારું શાક બહુ ભાવે, કારણ કે કેવું કહેવાય મારા શાક બનાવે કરતા મારું શાક સારું બને એમ કે. કેવું બન્યું હતું? સારું બન્યું હતું ને?
શાક બન્યું હતું એક નંબર. સરીગવાની સિંગ હતી ને એટલી બધી મીઠી ને
કોની હતી એમ કે પપ્પા
સિંગ જેની સિંગ સરીગવાની છે એ હોતી ને મારા નામ જ ન મળવું.
એવું થોડા બધા વર્તે કઈ.
હા, સિંગ વાળાનો ફોન આવવો જોઈએ કદી પાછા તમે સિંગ સરીગવાને લઈ જાઓ.
સિંગ છે ને માસી નથી, મારી ફ્રેન્ડ છે ને એની મમ્મી ને નહીં. બાકી મારા માં જોઈ જ્યારે બધું ખાઈને કામ પાસ.
કરીએ હવે વાળું પાન કરીને હુવા.
ધાબા ઉપર બહારલા.
હા,
તારે ક્યાં હોવાનું?
હું નીચે હોઈ જાય.
નીચે હોઈ જાવ.
ગમે ના. અને બેન જો હુઈ જાય ડાયરેક્ટ આવીને કોમ્પ્યુટર ઘુમાડ્યું ને હુઈ ગઈ. જો હે, હવે ટીવી ચાલુ મૂકી દીધી, ટીવી ચાલુ મૂકી દીધી, કોમ્પ્યુટર બંધ કરી દીધું અને એવું કહેવાય હવે હુઈ ગઈ, કોમ્પ્યુટર ચાલુ મૂકી.
આલે મીના.
તો એવું છે મિત્રો, ને આજનો બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જો અને મળીશું તમને કાલ નવા બ્લોગમાં. ત્યાર સુધી બધાને બાય બાય.